અમે તો તેને એવી રીતે હસતો મૂક્યો હતો. બધા અમે અહીંથી મૂકવા જતા, એના મમ્મીને અમે બંને જણ મૂકવા ગયા તો અમે દીકરાને વહુને ખૂબ હોશે હોશે ત્યાંથી વિદાય કર્યા હતા.
અમને હાદી લુગડી જી પંજાબી બીજી ન પે એ દીકરા તો તો માર તો દીકરી હે નહીં, તે તો આ પેર ના કે અમે તો તમે હાથી હો.
જ્યારે એની ફરી અમને આજે એની જે વસ્તુઓ ત્યાંથી અમને મળી છે, જે આલ્બમ, એના લગ્નનો આલ્બમ એની જોડે હતું અને આધાર કાર્ડને એવા એમના ડોક્યુમેન્ટ છે એ વસ્તુ મળી છે. જ્યારે એ ઘટના પછી ફરી અમને એ જ દિવસ એ જ વસ્તુ આજે અમારી આગળ તાજી થઈ ગઈ છે. અમારા ઉપર હૈયે આજે જાણે અમે આજે જ એને મૂકી આવ્યા છીએ. બસ એ જ યાદ અમારામાં આજે પણ તાજી છે. અમારો દીકરો અમને અમે તો તેને એવી રીતે હસતો મૂક્યો હતો. બધા અમે અહીંથી મૂકવા જતા, એના મમ્મીને અમે બંને જણ મૂકવા ગયા તો અમે દીકરાને વહુને ખૂબ હોશે હોશે ત્યાંથી વિદાય કર્યા હતા. એના પછી અમે કશું જોયું નથી. જ્યારે હવે અમને તો એ જ એ જ યાદો, એ જ વસ્તુ દેખાય છે કે ક્યારે અમારો દીકરો પાછો આવે, પરંતુ જે સત્ય છે એને તો ક્યારેય ભૂલી શકાય નથી.
મારો દીકરે આ દીકરો મારો હોદે ભરતો, મારી વહુ બેટાની બધી ભર્યમ માલ છે મોન તે મારી દી વહુ હરમાતી ઘણી દીકરી એ તમે મત આવો હું ભરો હતી. અને મારે દીકરે વેમોનમાં જઈને તો દસ હજાર રૂપિયા ખાતામાં નોશા, આમાં પાછે ખટે હતા દસ હજાર વિમોનમાં બેન અને પપ્પારે ફોનમાં નાશા. હવે અમે આ કેમ કેમ મને ભૂલાય મારો દીકરો, મારી વહુ બેટા એક ઘડીએ ને કે ઓઠે અમે જાણો કે અકલ નો કમા કે ઓઠે કમાતા હશે કમાતા હશે. એને તો ઓઠે નોકરી હતી ને મોટી મેતારી નોકરી હતી. આ દીકરો નતો ને હોશિયાર ઘણો હતો. ઓઠે બેઠો તો પણ આપણને વળે ફોન કરતો તો તો મોરો અડધું દુઃખ છેટું થતું.